મારું નામ અશોકભાઈ ડુંગરાણી, મારું ગામ ગઢડા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મારે આ ત્રીસ વીઘાના કપાસનું વાવેતર છે, તો એની અંદર સફેદ માખીનો ઉપદ્રવ ઘણો હતો. તો ગઈકાલે મેં આ ટાટાનું ક્લાસ્ટોનો ડેમો એક આપેલ છે, આપણે ઊભા છીએ ત્યાં. તો આજે તારીખ નવ નવ બે હજાર ત્રેવીસ, ચોવીસ કલાક થઈ ડેમો આપ્યો, એની અંદર સફેદ માખી ગાયબ છે, બાકીના ઓલામાં છે. અને પ્રતિ પંપે વીસ ગ્રામ લેખે આ ક્લાસ્ટોનો ડેમો આપેલ છે. અને કંપનીનું કહેવું એવું છે કે પંદરથી વીસ દિવસ સફેદ માખી નહીં આવે તો હવે પછીના સમયમાં જોવાનું રહે કે કેટલા દિવસે સફેદ માખી આવે છે. તો સૌ ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે Clasto સફેદ માખી માટે છાંટવું જરૂરી છે.
Clasto Clasto સાથે સફેદ માખી પર નિયંત્રણ મેળવો ચપટીમાં. વધુ માહિતી માટે રેલિસના ડોક્ટર વિશ્વાસનો એક આઠ શૂન્ય શૂન્ય બે પાંચ આઠ બે પાંચ નવ પાંચ પર સંપર્ક કરો.